Banaskantha જિલ્લાના ambajiમાં રાજ્ય સરકાર દ્વારા ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી છે અને રાજ્ય સરકારનો પ્લાન છે કોરિડોર બનાવવાનો અને તેને જ લઈને કોંગ્રેસ દ્વારા જે માલધારી સમાજના મકાનો સરકારે તોડી પાડ્યા છે તે મામલે તેઓ માલધારી સમાજના લોકોને મળવા પહોંચ્યા હતા અને આ દરમિયાન કોંગ્રેસના ધારાસભ્ય અને બનાસકાંઠાના SP વચ્ચે ઉગ્ર બોલાચાલીના દ્રશ્ય સામે આવ્યા. ત્યારે શું સમગ્ર વિવાદ થઈ ગયો તો તે મામલે વિગતે વાત કરીએ.
શું તમે અમદાવાદમાં ઘર લેવાનું વિચારી રહ્યા છો, ઘર શોધી રહ્યા છો? તો પછી ચિંતા મૂકી દો. શું કામ ચિંતા કરવાની જરૂરિયાત છે? કેમ કે અમદાવાદના પાલડી વિસ્તાર ખાતે સ્થિત ન્યૂ શારદા મંદિર રોડ પર અનંત શિવ નામના એપાર્ટમેન્ટમાં એક ફ્લેટ વેચવાનું છે. 3 BHK આ ફ્લેટ છે, તેની અંદાજિત કિંમત 85 લાખ રૂપિયાની આસપાસ છે અને તમે એમાં પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી, તમને ફૂલ્લી ફર્નિશ આ વસ્તુઓ મળવાની છે. એટલે અને કપડાં અને વાસણો લઈને સીધા તમને અહીંયા રહેવા માટે આવી જવું છે. અને બીજી ખાસિયત હું આ ફ્લેટની બતાવવા માંગીશ કે અનંત શિવ જે એપાર્ટમેન્ટ છે ત્યાંથી 50 મીટરના અંતરે ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. 50 મીટરની અંતરે શ્રેયસ મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. એટલું જ નહીં, ભીમનાથ મહાદેવ મંદિરની બાજુમાં જૈન મંદિર પણ આવેલું છે. એટલે તમે ધાર્મિક રીતે પણ જોડાયેલા હો, સાથે તમને હરવા ફરવાના શોખીન હો તો ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ જે ફ્લેટની ખાસિયત એવી છે કે આમાં તમને 3 BHK flat તો મળશે, સાથે સાથે 60 વાર એક જગ્યા પણ છે તે આપવામાં આવશે. આજે જ આ સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા નંબર ઉપર સંપર્ક કરીને વધુ વિગત.
નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. માં અંબેનો ધામ એટલે કે ambaji. આગામી સમયમાં રાજ્ય સરકાર દ્વારા ambajiમાં કોરિડોર બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે અને કોરિડોર બનાવવામાં કનડગત થતા જે મકાનો છે તેમને ડિમોલાઇઝ પણ કરવામાં આવી રહ્યા છે. ત્યારે વાત કરીએ તો ambaji ખાતે જે માલધારી સમાજના મકાનો આવેલા હતા તેને સરકાર દ્વારા તોડી પાડવામાં આવ્યા છે. તેને જ લઈને માલધારી સમાજના લોકોમાં ભારે રોષ પણ જોવા મળ્યો છે. આ ઘટનાના સંદર્ભમાં કોંગ્રેસના નેતાઓ દ્વારા જે ડિમોલેશન સ્થળ છે ત્યાં માલધારી સમાજના લોકો સાથે મુલાકાત કરી હતી, તેમની સમસ્યા અને વેદના જાણવાનો પ્રયાસ કર્યો હતો. આ ઘટનાના સંદર્ભમાં કોંગ્રેસના વડગામના ધારાસભ્ય jignesh mevani, કોંગ્રેસના દાંતાના ધારાસભ્ય કાંતિ ખરાડી, કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોર સહિતના કોંગ્રેસના અગ્રણીઓ પણ ત્યાં પહોંચ્યા હતા. ત્યારે જ્યારે આ કાર્યવાહી થઈ રહી છે ડિમોલેશનની, તેને લઈને દાંતાના કોંગ્રેસના ધારાસભ્ય કાંતિ ખરાડી દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું અને જો આ પ્રકારે કૃત્ય કરનારા જે નેતાઓના હાથ હોય, જે કોઈ પણ આમાં સામેલ છે તેમને ambajiમાં નહીં ઘૂસવા દઈએ તે પ્રકારની વાત કરતા વિવાદ વકર્યો હતો. અને આ મામલે બનાસકાંઠાના SP અને કોંગ્રેસના ધારાસભ્ય વચ્ચે ઉગ્ર બોલાચાલીના દ્રશ્ય પણ સામે આવ્યા. એ આપ દ્રશ્ય જોઈ લો.
એક મિનિટ, બોલેલું પાડવાનું. જો આ પ્રકારની ભાષા એક મિનિટ, ધારાસભ્ય છે એટલે આ પ્રકારની ભાષા નહીં. નહીં ભાઈ, હું ફરીથી કહું છું, તમામ લોકોને હું કહું છું, નહીં જો ભાઈ, હું અહીંયા આપના માટે આવેલો છું, આપના સારા માટે બધા પ્રયત્ન કરું છું. મને આ ભાષા મને યોગ્ય નથી કે મને કોઈ એમ કહું આને નહીં આવવા દો, આને નહીં કરવા દો.
અમે મંત્રી હોમે જાય, અમે મંત્રી હોમે જઈએ છીએ, અમે મંત્રી લોકશાહીના પ્રદેશ જઈ રહ્યા છીએ.
હું અત્યારે તમને બધાને જણાવી રહ્યો છું કે હું આપના માટે આટલા પ્રયત્નશીલ છે, પરંતુ મને આ ભાષા પસંદ નથી.
નહીં થશે તો, નહીં થશે તો હું એને ધમકી નહીં આપતા, અમે ધમકી નહીં થશે તો
હું આ ઘટના કે ધમકી નહીં ચાલે નહીં. નહીં, ભલે આપ એમએલએ શ્રી ધમકી નહીં ચલાવી લેવામાં આવે. હું તમારા બધા માટે પ્રયત્ન કરી રહ્યા છીએ. હું ધમકી નહીં ચલાવી લઉં.
લાલજીભાઈ, આપણે નહીં થાય તો
નહીં થાય, આપણે નહીં થાય તો આપણે શું?
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો દિવ્ય ભાસ્કર એપ.
હતા Banaskantha ના SP અક્ષયરાજ મકવાણા અને બીજી તરફ કોંગ્રેસના ધારાસભ્ય કાંતિ ખરાડી, જેમાં અક્ષયરાજ મકવાણા વિડીયોમાં કહી રહ્યા છે કે તમે ધારાસભ્ય છો, તમારી આ ભાષા યોગ્ય નથી. આજને જ લઈને બોલાચાલી થાય છે અને વિવાદ ઉગ્ર બને છે. તેના વચ્ચે કોંગ્રેસના વડગામના ધારાસભ્ય jignesh mewani અને ગેનીબેન ઠાકોર, જે કોંગ્રેસના Banaskantha ના સાંસદ છે, તેઓ વચ્ચે પડે છે અને મામલો શાંત કરાવવાનો પ્રયાસ કરે છે. પરંતુ હાલ જે વિડીયો સામે આવ્યો છે તે વિડીયોએ સોશિયલ મીડિયા ઉપર અનેક પ્રકારની ચર્ચાઓ પણ જગાવી છે. દર્શક મિત્રો, સ્કાયનેટ મીડિયાને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.